જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે બધાએ જોયું જ હશે કે શિવ મંદિરમાં શિવની પૂજા અર્ચના કર્યા પછી લોકો ત્યાં શિવની સામે બિરાજમાન ભગવાન નંદીની મૂર્તિની પૂજા કરે છે કે પછી આખરે કાનમાં પોતાની ઈચ્છા બોલે છે. પરંતુ તમે જાણો છો કે તેમના કાનમાં ઈચ્છા બોલવાની પરંપરા શા માટે છે? તેમની પાછળ એક પૌરાણિક કથા છે. આજે એ હું તમને જણાવવા જઈ રહી છું. નંદી એ ભગવાન શિવના મુખ્ય ગણોમાંથી એક છે. ભૈરવ, વીરભદ્ર, મણિભદ્રા, ચંડી, શૃંગી, શૈલી, ગોકર્ણ, ઘંટાકર્ણ, જય અને વિજય પણ શિવના ગણ છે. એવું કહેવાય છે કે કામશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને મોક્ષશાસ્ત્રના પ્રાચીન પુસ્તકોમાંથી નંદી કામશાસ્ત્રના રચયિતા હતા. બળદને મહિષા પણ કહેવામાં આવે છે, જેના કારણે ભગવાન શંકરનું નામ પણ મહેશ પડ્યું છે. શિલાદ મુનિએ બ્રહ્મચર્યનું પાલન કરવાનો સંકલ્પ કર્યો. વર્ષનો અંત જોઈ તેમના પૂર્વજો ચિંતિત થઈ ગયા અને રાજવંશ ચાલુ રાખવા કહ્યું. પછી તેણે ઇન્દ્રદેવને સંતાનની ઈચ્છા માટે તપસ્યાને પ્રસન્ન કર્યા અને જન્મ મરણનું બંધનમાંથી મુક્ત પુત્રનું વરદાન માગવા કહ્યું, પરંતુ ઇન્દ્રએ આ વરદાન આપવા માટે અસમર્થ દર્શાવી અને ભગવાન શિવને તપસ્યા કરવા કહ્યું. શિલાદ મુનિએ કઠોર તપસ્યાને પ્રસન્ન થઈ ભગવાન શિવને તેમણે શિલાદના પુત્રના રૂપમાં પ્રગટ થવાનું વરદાન આપ્યું હતું. થોડા જ સમય પછી જમીન ખેડતી વખતે શિલાદ એક બળદ મળ્યો, જેનું નામ તેમણે નંદી રાખ્યું. શિલાદ ઋષિએ તેમના પુત્ર નંદીને સમગ્ર વેદોનું જ્ઞાન આપ્યું. એક દિવસ એમના મિત્ર વરુણ નામના બે દિવ્ય ઋષિ શિલાદ ઋષિના આશ્રમમાં આવ્યા. તેમના અનુમતિથી નંદીને ઋષિઓની સારી સેવા પણ કરી હતી. જ્યારે ઋષિએ વરદાન કરવા લાગ્યા ત્યારે તેમણે ઋષિ શિલાદને લાંબા આયુષ્ય માટે સુખી જીવનના આયુષ આશીર્વાદ આપ્યા, પરંતુ નંદીને તેમણે શિલાદ ઋષિએ તેમણે પૂછ્યું કે નંદીને આશીર્વાદ કેમ ન આપ્યા? તેના પર ઋષિઓએ કહ્યું કે નંદી અલ્પજીવી છે. આ સાંભળીને શિલાદ ઋષિ ચિંતામાં થઈ ગયા. પોતાની ચિંતા જાણીને નંદીએ પૂછ્યું, શું વાત છે પિતાજી? ત્યારે પિતાજીએ કહ્યું કે ઋષિઓએ તમારા અલ્પ આયુષ્ય વિશે કહ્યું છે, તેથી હું ચિંતિત છું. આ સાંભળીને નંદી હસવા લાગ્યા અને કહ્યું, જો તેમે ભગવાન શિવની કૃપાથી મળ્યો છું તો તે ભગવાન મારી ઉંમરની પણ રક્ષા કરશે. તેમણે આ કારણ ચિંતા કેમ કરો છો? આટલું કહીને નંદી શિવની તપસ્યા કરવા ભુવન નદીના કિનારે ગયા. કઠોર તપસ્યા પછી શિવ પ્રગટ થયા અને કહ્યું કે વરદાન માગ. ત્યારે નંદીએ કહ્યું કે હું આખી જિંદગી તમારી સાથે રહેવા માગું છું. નંદીના આ સમર્પણથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પ્રથમ નંદીને આલિંગન આપ્યું અને તેને બળદનો ચહેરો આપીને તેને તેના વાહન, તેના મિત્ર, તેના ગણોમાં શ્રેષ્ઠ તરીકે સ્વીકાર્યો. મિત્રો, જોવા બદલ આભાર. વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વીડિયો તમને મળતા રહે.